સર્વોત્તમ ડેરીના એમડી અને ચેરમેનના મનસ્વી વલણના કારણે ત્રણ ડિરેક્ટરો રાજીનામું આપતા દૂધ ઉત્પાદક સંઘમાં ખળભળાટ. ભાવનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સર્વોત્તમ ડેરીના ચેરમેન અને એમડીના મનસ્વી વલણના પગલે મંજુલાબેન પટેલ, જેસાભાઈ ખેર અને ભીખાભાઈ ખોડીબાર કંટાળી ગયા હતા, જેના અનુસંધાને ત્રણેય ડિરેક્ટરોએ રાજીનામું ધરતા ઉત્પાદક સંઘમાં ખળભળાટ મચી ગયો હતો.
વાત છે. રાજીનામું તો તમે એના ચેરમેનને આપ્યું છે, એટલે તમે જોવો એ બનાવો ને તોય જોજો.
હા હા, રજૂઆત.
અચ્છા, આમાં આ તમે લખ્યું છે.
વાત
બરાબર, ભાઈ તમે બીજા કોકમાં જાઓ.
હવે એક કામ કરો.
ડેરી જ ને એના નામે
હા, રાજીનામા લઈ લીધું.
અત્યારે તો હું છે, એના મનમાં આવે એમ વહીવટ, કોઈ ડાયરેક્ટરને કાંઈ પૂછવાનું નહીં, લેવા નહીં દેવા. મેનેજર હોય એને સીધો ક્લાર્કમાં નાખી દેવાનો, ડાયરેક્ટરને પૂછ્યા વગર.
તમે આજે રાજીનામું શું કામ આપ્યું છે?
વહીવટ બરોબર થતો નથી, એની મનધાર કરે, અમને કોઈ પૂછતા નથી. અમે ડાયરેક્ટર છીએ, શરૂઆતથી અમે છીએ.
અચ્છા, કોણ આવું કરે છે?
એમડી ને ઓલા ભાઈ બે.
કોણ બીજું ચેરમેન?
ચેરમેન.
એટલે મહેન્દ્રભાઈ પનોત ને કોણ?
હા, એમડી.
અચ્છા,
એમડી
અચ્છા, કેટલા જણા તમે રાજીનામું, નામ કયો ત્રણેયના?
ત્રણ.
કોણ કોણ આપ્યું રાજીનામું?
મારું નામ ભીખાભાઈ ભગવાનભાઈ, મંજુલાબેન દેવજીભાઈ, જયાભાઈ રણછોડભાઈ ખેર.
અવારનવાર કાંઈ એજન્ડા બેજન્ડા બજાવ્યા વગરના મનધડક વહીવટ કરે છે એવી મને ખબર પડતા મેં એને કીધું કે આપણે રાજીનામું દઈ દેવાનું થાય છે. અને અત્યારે ત્રણ ડિરેક્ટરોએ રાજીનામા દીધા.
એટલે અત્યારે કેટલા લોકોએ રાજીનામું દીધું છે?
એમાં એક પહેલાં મંજુલાબેન દેવજીભાઈ પટેલિયા, પછી ભીખાભાઈ ભગવાનભાઈ ખોડીફાડ અને જહાભાઈ જહાભાઈ રણછોડભાઈ ખેર. આ ત્રણ ડાયરેક્ટરો અમે સાથે મળીને રાજીનામા દઈએ છીએ.
કોણ મનગઢત વહીવટ કરે છે? ચેરમેન ને એમડી બે?
ચેરમેન ને એમડી, એમડી સાહેબ, એમડી જોશી સાહેબ
અને ચેરમેન પણ ખરા?
ચેરમેન, એમાં ભાગીદારી ખરી એની.
ઓકે.